આ આ
એ તમને ખરેખર એમ થયું કે પછી ખાલી એક્ટિંગ કરો તમે?
માર છોરા એક્ટિંગ થી કરતો એમ. તારા લગન હારું રકમ જોવા જેલો, આમ રકમનો ભાવ પૂછ્યો તો ભાવ સાંભળીને જ મને તો હૃદયનો હુમલો થઈ ગયો એમ.
તો હું લે જેલા ની હાલતા ચાલતું એવું કઈ નથી. આમ બી તો સમાજ સુધારામાં રકમ બધું બંધ કરી દીધું, ખાલી રીતે જ કરવાની હતી. તમને કોના ભાવ પૂછવા જવા કીધેલું? કંઈક થઈ જતું ત્યારે હું તો વાંઢા મારી જવાનું થશે.
રીત પણ બેટા, રીત કરવા માટે બી રકમ જોઈએ કે નહીં જોઈએ?
હા, એક વસ્તુ આલું પડે, એટલો બધો ભાવ.
એટલો બધો ભાવ એમ, મારા હુમલો થઈ ગયો, હૃદયનો હુમલો થઈ ગયો એમ.
પછી દવાખાને કોણ લીધેલું?
અરે શેઠની ગાડી હતી ફોર્ચ્યુનર એમ કેમ, શેઠ મને ફટાફટ દવાખાને લીધો અને મને હોશમાં આવ્યો ત્યારે ખબર પડી કે એમનું દવાખાનું હતું એમ.
હા હા,
હું શેઠ ઘણો સારો એમ, મને તો દવાખાને દાખલ કર્યો.
એવું તે તે દુકાને દુકાને હૃદય આ પેલો હુમલો થઈ જો.
ભાવ સાંભળીને મેં શેઠને કીધું કે રકમનો શું ભાવ, તો શેઠે જેવો ભાવ કીધો એવો એમ થઈ ગયો મને.
સારું થયું જીવ નહીં જતો રહ્યો, નહીં તો આ વરસ મારે લગ્ન વાંઢું જ રહેવા પડતું.
એટલે તને શું લાગે જીવ જવા જોઈએ એમ?
ના નહીં જો થારું એમ તો કહું, આ તો તમારા કરેલા કરમ હારા કોક હશે આગળ આવી જાય એટલે બચી જાય.
હા
પણ તમારે ભાવ પૂછવા એમ નહીં જવાનું, આટલા બધા મોંઘવારી ભાવ પૂછાય?
ફળિયાવાળાને મોકલું?
બરાબર છે, તો હું જ આવતો.
તને હું લેવા મોકલું?
હા બધા આ હંગાત લઈ જવાનો હતો ને મને.
એ તો હું વડીલ હું ચૂકતું છે તો પછી.
હા તમે તમે
અને તે મારા હગા હગાને ખબર કરે કે નહીં કોકને?
ઓ માર માસી માર ફોઈના બધાને કીધું તું, માર બાપા તારા હૃદયનો હુમલો થઈ ગયો, તમે ખબર.
તાર મોમાન બધા
હા બધાને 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 ખબર લેવા આવો, ભાવ પૂછવા જો ને મારા બાપાનો હુમલો થઈ જો ઘેર લાવે છે. પછી ગાડી મેલી દી એટલે બધાને જોણ કરી દીધેલી મેં તે.
તે કેવા કેવાય એમને તો હું હળી મેલી મેલી બે મુઠ્ઠીઓ વાળી વાળીને હળી મેલી મેલીને જતેલો, તે એક બી આવતો નથી હજુ.
ઓ ના આવે છે એમ લાગે, કોક આવે છે, જાડો જાડો દેખાય, આવે. હા આવે છે.
કે પા બેટા
હે પણ એ આવે જરીક તમને કંઈક થયેલું એમ રીજો. હા પછી એટલે એમ કેમ નહીં બેસી રહેતા, નહીં તો એમ કહેશે આ તો હારો હારો.
હા હારો થઈ ગયો કે
હા એટલે જરીક હુઈ જો, આવે છે આવે છે.
આવે છે આવે છે.
અને ઓવર એક્ટિંગ નહીં કરતા, કશું કહેતા જ નહીં, બસ એમ પૂછે એટલું બોલવાનું.
ના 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 કઈ નહીં, ખાલી આઈ આઈ એમ કરું કે નહીં તેમ પડી રહું.
ના ના એમ કશું નહીં કરવાનું. સારું લાગ્યું ને આવ કમ્પ્લેટ ને?
હારું પણ ગોરું ગોરું કે નહીં?
એ તો હુમલો એક વખત થઈ. અરે તમે કઈ બીમાર થોડી છો, હા હારા છો, રેડી, ચૂપચાપ રહો નો.
હારું
ઓ બાપા ફોન છોરો આવે છે એમ લાગ્યો. ફોન છોરો આવી જો, ફોન છોરો આવી જો.
ઓ મોમા, મોમા, શું થયું તમને મોમા? મોમા, ઓ મોમા,
અલે બેહો, પેલો ઋતિક આવ્યો, ફોન છોરો, બેહો બેહો.
હા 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 ભણા, હું જીવતો છું, મરી નથી ગયો.
હા
મોમા ધીરે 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 મોમા, મારો મોમો વાઘ જેવો હું થઈ ગયું મારા મોમાને.
હું લાવ્યા
આ કેળા લાવ્યો ને ટોટ્યો લાવ્યો નારિયેલ પીવાની.
આ ટોટિયો? હું લેવા તો નારિયેળ ખાઈ
ના મોંઘું કેટલું થઈ ગયું બજારમાં, ભાવ તો ખરો કેટલા મોંઘા, સો રૂપિયાનો એક નારિયેલ મળે.
તો તું પાઇપો ખાલી હું લાવ્યો? પણ આમ
નારિયેલ કયો ક્લીન આવશે ત્યારે પાઇપ નહીં કોમ લાગશે.
મારા ફોઈને છોરા કેળા બે
મોમા મોમા કેકમ શું થયું?
હા ભણા, હા ભણા, ભણા
મોમા કેકમ થયું આવું?
તાર માન બાપુ કઈ ગયા ભણા?
એ મજૂરીએ ગયેલા છે ખેતર મેં કોમ કરવા,
કોમ કરતા હશે.
એવું એમ ને, એટલે
હમણાં તો દાડીએ
હા
તને મોકલ્યો એમ ને.
જાય.
હા
હે
પૈસા પૈસા નહીં આવ્યા તને ભણા?
ના, હું તો બે કેળા લાવ્યો તમારી હારું, એક હવારે ને એક હોંજે ખાવાનું.
હા હા, ચાલશે ચાલશે.
હો ચાલશે આવે ભણા. હા
તાર ઘેર હારક ભાઈ બધા?
હા બધા હારા, બધા ઘોડે કુદેવા, પણ માર મોમો બીમાર. હું થઈ ગયું માર મોમાને?
ના ના, બીમાર નતા, બીમાર નતા. એ તો હોની
ત્યાર શું થયું?
આ તો હુમલો થયો, હુમલો ભોણા.
કોણે હુમલો કરી નાખ્યો?
અરે કોઈ નથી કરે ભૂણા.
એન છાતી હુમલો થયો.
આ આ તાર ભાઈ હારું રકમનો ભાવ પૂછવા જેલો હું તો લગન છે ને હમણે, તો રકમનો
મારે લગ્ન કરવાનું. એ
હા
ભાવ પૂછવા જો.
ઓ આવો કાકા, રામ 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 રામ.
ઓ શેઠ રામ રામ.
ઘણા વર્ષે આવ્યા ને?
હો રકમ જોતેલી, આજે ચાર વર્ષે છોરાનું ગોઠવાયું છે.
એવું છે?
રકમ જોતેલી આપણે લોકેટ.
હા, શું જોઈએ છે ભાઈ? લોકેટ બતાવો સાહેબ ને.
હા બતાવો બતાવો.
હા, પૈસા રોકડા છે ને?
હો હો આ નોના શેઠ કે
હા હા. કેટલા તોલા લેવાનું છે?
પેલા પસંદ તો કરવા દો.
હા
ઓહો શેઠ, મને તો આહ્યું ગમ્યું. બે ચાર દુકાન સંતોડે ફર્યો પણ કોઈ જગ્યાએ આવે આવ્યું આવી ડિઝાઇન જ નહીં મળી એમ.
ના હોય.
પછી મને યાદ આવ્યું આપણા જૂના ને જાણીતા આપણા શેઠ. આનો શું ભાવ છે?
ચાર લાખ ને સાત હજાર. હા, જો છોરા, જો જો, કાકા નું થયું? આ સોનાનો ભાવ હમણાં કાકાને ચક્કર આવી ગયા લાગે. કાકા દવાખાને લઈ જાઓ ફટાફટ. ચલો ચલો, કાકા દવાખાને લઈ જાઓ. કાકા ભાવ હમણાં ચક્કર આવી ગયા.
તો ભોણા આવું થયેલું એમ.
મોમા આટલું બધું ટેન્શન થી લો, હું તો કહું છું લગન કેન્સલ કર દો.
કો કો લગ્ન કેન્સલ કરાવવાનું?
ભાવ ભાવ કેટલો ટાઈટ?
અરે એવું હોય તો રકમ નહીં લે માર બાપા, પણ લગ્ન નહીં. એ તો ચાર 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 વાર હતા તો દોડી દોડીને બેળા મેળ પડ્યો. અને તમે કોઈ યાર લગ્ન કેન્સલ પડે? આ ભાઈ કેવું થોડી ચાલે બાપા, બેળા બેળા લગ્ન મેળ પડ્યો.
ના આ બરાબર કે છે બેટા.
ના ના ના, બરાબર. આ તાર મમ્મીને ફોન. હા ભાઈ, હે એવું હારું મોકલો હમણાં હમણાં મોકલો. હો હા, તાર ફળે એમ કેસ બન્યો એમ કે ભાઈ.
અલ્યા લ્યા, માર મોમા હતી એમ એને કેસ કઈ બની જો.
ના ના, એમને જ કઈ થઈ ગયું. હારો તું જા અને આ જાય છો પેલો.
હારું હારું મોમા,
હારું ભોણા આવજે, ભોણા આવજે.
હો હો જા, એનો લગ્ન કેન્સલ નહીં થયો. હો તું જા. હો હા ફોન.
કઈ હોય ફોન કરજો.
હારું ભોણા આવજે. હા જા,
હો જા, હો
પૈસા
હા જા ભોણા.
જા.
પૈસા જોઈએ ફોન કરજો
હા
હો પૈસા
મોમા.
ભોણા.
પૈસા જો.
હા
હા હા ફોય, એ નકળી જો. હા હો નકળી જો.
અરે બાપા આવો કેવો યાર, આ તે લગ્ન કેન્સલ કરાવવા કરે.
મારી બુને કંજૂસ ને મારી બનવી કંજૂસ, આ કશું બે કેળા મોકલ્યા.
અને ના એને આલ્યા હશે પણ એ વાપરી ખાઈ ગયો હશે.
હા હા બેટા, સાચી વાત છે.
ઓ પેલો આ પેલો માસીન છોરો આવે એમ લાગે.
બીજું બીજું કોઈ ખાગું આવે કે નહીં બેટા? કઈ છે કઈ છે?
એ આવે છે. હા તમે જરીક વ્યવસ્થિત કરો, તમે તો હડક જોણ ભારે બીમાર હોય એવું કરો.
પણ અટક આવી એમ લાગુ જોઈએ, હુમલો થયો એમ લાગુ જોઈએ કે નહીં બેટા?
હા હારું, એ આવે છે આવે છે.
આવે છે તો હું જો.
હા ના ના બેહો બેહો, કુવાથી બેહો, અહીં હરકા બેહી જો.
હા હું જો. હારું હારું, બે બે.
આવી જો આવી જો.
ઓ મહા, હું થયેલું મહા? સિરિયસ થઈ જાય એમ કે જોણા?
ના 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 કોઈ સિરિયસ છે પપ્પા, આ મહાન છોરો આવ્યો.
હા બેટા, હા બેટા,
ઓ હું થયું મહા? પણ સિરિયસ થઈ જાય એમ કે જોણા, મરી જવાના એમ?
ના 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 સિરિયસ નથી થયા, ખાલી હૃદય રોગનો પેલો હુમલો થયેલો ખાલી.
કશું કશું નથી બેટા. હુમલો થયેલો. હું હું તને કુ ભણા, ઉભો રે રે, હું તને કુ મને હું થયેલું એમ.
એક એકમ. હા
ના ના તમે નથી કહો, હું કહું એ તો મારા લગ્ન મેં પેલું ગોઠવાયેલું છે. તો હમણાં હોનાનો ભાવ ઘણો બધો, મારા બાપા દુકાને પૂછવા જો તો ભાવ એટલો બધો કીધો કે સીધો છાતીએ લાગી જો.
હા હા હા. ઓ તો ભાવ પૂછવા થોડું જવાય તઈ, સમાચારમાં આવે ભાળો કે નહીં તમે?
હા ત્યાર તે દુકાને જો તો શું લાવે તમે?
કેળા લઈને આવ્યો?
હે
કેળા લાવ્યા બેટા?
કેળા કેળા.
લે ભણા, તું સફરજન નહીં લાવે, કેળા લાવ્યો તો?
સફરજન નો ભાવ એટલો બધો ને કે મેં પૂછ્યું તો મને એટેક આવી જતો. એટલે સારું થયું કેળા એકલા લાવ્યો, બાકી આઈ નહીં લવાતા.
હા હા સફરજન તો હોના કરતા મોંઘા હશે ને.
સાચી વાત છે, સાચી.
સારું, માર માનો ફોન આવ્યો એક મિનિટ.
હા
હા હા હા, આવી જા. હા તો આવું છું. હો ને, હા નીકળું. અરે ના, મારે પેલો ફળિયામ છે ને છોરીવાળા જોવા આવેલા છે, તો જવા પડશે મારે.
એ માસીન છોરા રોકાનું થયું એવું? હા રૂજો.
હારું ને મહા, તબિયત નું ધ્યાન રાખજો.
ઓ
હા,
હા, આવજો આવજો
ઓ
ઓ પાછો ભાવ ભાવ પૂછવા નહીં જતા.
આવજો આવજો બેટા, હા આવજો.
ના નહીં જાય હું હંગા જા. ઓ ફોન કરજે માસીન છોરા.
હા
અને લગનમાં ડીજે લઈને ના આ ઢોલ સણિયા લઈને આવજો. ના નોતર જ બંધ છે, રહેવા દીજો.
આ છે ને બધા ગરજ મતલબ છે એમને તો છે ને બે બે માણસ હું સફરજન કેળા એમ બધું લઈ લઈને નારિયેળ લઈને જતો રહો. આ તો ગરજ મતલબી છે બધા.
મણ મણ
ઓ હો, મણ મણ ચાર ચાર પાંચ પાંચ છ છ સાત આઠ આઠ લઈને જતો રહો.
આ તો આવું થયું ત્યારે ખબર પડી નહીં કોણ પોતાનું કોણ પારકું એમ.
ઓ આ બધું આવું થાય ત્યારે ખબર પડે.
નહીં તો તમે તો એમ જોણતેલા મારે તો કંઈક થશે એટલે ઢગલા વળી જશે.
મને તો એમ જ તું સેવા કરવા હળી મિલશે, પણ આ કોઈ આવ્યો નહીં, કોઈ હગું આવ્યો નહીં. આ છોરાને મોકલી મોકલીને છૂટ્યો પડી ગયો પાછ.
ઓ ફુવા, ફુવા, મારા ફુવા હું થઈ ગયું? મારા ફુવા.
મારી નથી જો, હજુ હું જીવતો છું એમ. આવ આવ બેટા, આવ આવ.
ભાઈ તાર ફુવન માર બાપો જીવે છે હજુ, કશું થઈ ગયું
મરી જો હે એમ રડે.
પણ આ તો પેલી ફોઈ ઘેર જેલો નો ઘેર ફોઈ કે તાર ફુવાને તઈ ખાટલો કાઢ્યો એટલે મને ધડક ધડક થી તઈ ખાટલો કાઢ્યો ઝાડા થઈ જાય એમ કે
તને કોને કીધું ઝાડા થઈ જા?
એમ એમ કીધું.
આ હાજો મોણા કઈ ઝાડા થઈ જા?
પણ હું થયું?
એટલે અહીં ખાટલો કાઢ્યો એટલે તને એમ લાગ્યું? ના આ તો બધા ખબર લેવા આવે ને ઘેર પેલું લાઈટ ની હમણાં કપાઈ ગયેલું છે તો અહીં
હા
હા
ખુલ્લી હવામાં બેહાડ્યો એમ.
હા, તો મને તો ખબર મળી ઉડતી ઉડતી તાર ફુવાને કઈક થયું એટલે હું હડિયો કાઢતો જઈને આવ્યો.
ના ના ફોન કર લો ને મેં.
હો લે ફોન આવ્યો ને.
હા કો ઉડતી ઉડતી મળે અને હું થયેલું એમ કો.
હા, હું થયેલું?
એટલે છે ને બેટા, ઓનું લગ્ન કરવાનું તો હું હોનાનો ભાવ પૂછવા ગયેલો.
તમારથી થોડું જવાય, મને મોકલાય.
અને ઉભા રહો, હું કીધું માર બાપો માર લગ્ન કરવાનું છે એટલે હોની તો જ એલો.
હા,
અને ભાઈ હોની એટલો બધો હોનાનો ભાવ કીધો કે ને સીધો
હુમલો થયો હૃદયનો.
હા એ થયું. અને સીધો હોની લીંજો દવાખાને, દવાખાને તો સીધો ઘેર. એટલે એવું કઈ સિરિયસ જેવું નહીં.
હે
અને તું કે ઓને મોકલો, ઓને ચડ્ડી પહેરતા થી આવડતું, ઓને મોકલાય?
પણ યાર ફુવા તમારથી નહીં જવાય, છોરાને બધું હુપી દેવાનું, આગળ જતા બધું એને જ કરવાનું છે.
ત્યાર
અલે આ ગોંડું છે, જોડી છે, એને હું મોકલે?
કોઈ લગન કરવાનું મારા બાપુ એમ કે ત્યાર
હા ત્યાર
લગન કરવાનું તને કઈ હોનાની હૂજ પડે છે?
પણ હંગત દેતો કે નહીં હું?
હા હંગા જતો લઈને જવાનું.
ત્યાર
અરે હંગાત જતો એ બધું મારું બગાડ નાખતો તું હો તો તો હીલું પેલું એમ કરવા બધું તે.
ત્યાર હમણાં ફુવા તમને કંઈક વાટે જતા થઈ જતું ત્યાર દવાખાને તો પાછા નહીં આવતા ત્યાર.
ત્યાર ત્યાર આ તો મારું લગન કેન્સલ થયું. બેડા ચાર વર્ષથી મારા બાપુ મારું લગન કેન્સલ કરાવતો રકમ ના બોને.
એટલે મારી વગર તું લગન કરવા કરે એમ? ના ના ના, એટલે હું મરી ગયું તું લગન કરવા કરે એમ?
અરે તું મરી જતો તું કોણ લગન કરતો?
હા નહીં કરતો નહીં કરે
આ બોરો હું લે ખાય પણ તું?
કા નાખું?
કોઈ, એ તો માર ભાઈ હારું લાવેલો છું, તમારે હારું તો કેળો લાવ્યો કેળો
હા તમારે હારું તો હા તમારા હગત કેળો લાવે, માર ભાઈ મારી હારું હાલો.
એટલે દોઢ કિલો.
હા તમારા હગત
મારા ભગવાન, મારા હગને હગને હું નારિયેલ પીવડાવીને મરી જાઉં અને આ કેળા ઢગલો મારી દો, કેળા ખવડાવે.
હા
ત્યાર
અરે પણ નારિયેળ નો ભાવ ઘણો ફુવા, ત્યાર એક નારિયેળ લઈને ત્યાર.
ત્યાર હો ના કરતે અને હો ના કરતે મોંઘા સત્તોય નહીં લાવે.
એટલે મારે નારિયેલો પીવડાવવાના, એ મને કેળા ખવડાવે એમ?
ત્યાર
અરે મને ઝાડા થઈ જાય એમ કીધું એટલે હું કેળો લઈને આવ્યો, નહીં તો નારિયેળ લઈને નહીં આવું.
કોને કીધું મને એમ?
એ મને આવ્યું કીધું.
મારે શું કરવાનું? મારે તો છોરો ગોંડો, મારા હગાવાલા ગોંડા, મારી બુનો ગોંડી, મારા બનેવી ગોંડા, બધા મને મારા નસીબમાં જોડે કો લખેલા હતા એમ.
અરે ફુવા એવું કઈ નહીં, તમે એવું થી વિચારો હવે હારા થઈ જાય ને તમે.
હું તો થઈ જો હારો, હું હારો થઈ જો.
એટલે એવું કશું હતું જ નહીં, હારા જ હતા ટૂંકમાં. હે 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 એમ દીવ પછી હારો થઈ જા.
હું એમ થયું
હૃદય રોગ નો હુમલો થઈ ગયેલો એમ.
છે ને, મારું કેળું ખાય છે ને, છે ને, હું એકદમ મીઠું લાગ્યું ને ફુવા છે ને,
હા
મીઠું લાગ્યું નહીં લાગ્યું બે નંબરની વાત છે, પણ તમે મારા નસીબે કઈ મારા ભાગલે પડલા હતા બધા જોડી નારિયેલ ની લાવ્યા, કેળા લાવ્યા.
પણ મને ઝાડા થઈ જાય એમ કીધું એટલે કેળા લાવો ને, હું તો નારિયેળ આ લેતા આવું, નારિયેળ લેતા આવું.
હારું હારું ચોપરા માર નવી.
થઈ જો તું.
એ મારા બાપાનો ઓનો ફોન આવ્યો. ઓહો મારા બેડીનો ફોન.
એ છોરા નંબર દે.
હા તું ચોપરા. હા હા એમને સારું જ છે. હો વસલ ખરા ખરા.
જોયું જોયું આ બાડીઓનો ફોન આવો બધો.
હું
જો લગ્ન નથી થયું ને મારી કશું પલ્લી છે ને, હું બીમાર છું ને એની બાયડી જોડે વાત કરવા બાજુ પેણશે ત્યારે હું કરશે, મને લાત મારી કાઢી મેલશે, મને એમ લાગે છે. હવે
અરે નહીં કરે બુવા કશું એવું, તમે સંસ્કાર એવા લ્યો તો એવા જ થાય. ત્યારે સંસ્કાર હારા જ
મેં ત્યાં લ્યા, મેં ત્યાં લ્યા, એના ભાઈબંધો આલ્યા સંસ્કાર.
હે,
હડક પાર ફોન આવ્યો ને નાહી જો એમ મારા બાપાને સારું છે એમ કે, એમ નહીં કે મારા બાપાની તબિયત ખરાબ છે તું જોવા આવે એમ કીધું.
પણ નવી હોવ ઘેર નહીં આવે એટલે હારું એમ કેવા પડે, નહીં તો ઘેર આવી જાય ત્યાર.
અરે આવી જાય તો છેતરું હારીને આવે મારે.
મારી કશું પલ્લી નથી. મને તો લાગે છે કાલ પછી લગન પછી છે ને મને વૃદ્ધાશ્રમ મેં કાઢશે, પેલા વૃદ્ધાશ્રમ એમ લાગે છે મને.
હા, પણ ફુવા સમાજ સુધારો તો અમે કાયદો યાદ કરી દેતા સારું હતું.
કયો કાયદો?
આ છોરી છોરા છોરી લગ્ન પેલા વાત નહીં કરવાનો વળી, ત્યારે એમાં એમાં કેટલાના લગ્ન તૂટી જાય ખબર?
હા સાચી વાત છે, પણ આ ફેરીની મીટિંગ થાય ને ત્યારે હું આ મુદ્દો હું મેલું છું.
હા હા મેલજો. પણ તમાર તમાર બહુ સારી છે હો.
હા કેમ તને કેમ એવું લાગે?
ફોન આવતા તમારી ખબર અંતર પૂછી લીધી ખબર
એ મારી ખબરથી પૂછતી, મારા છોરાની પૂછે.
ત્યાં,
એવો તમને વાત કરાવું તો હમણે તો કેવો નાહી જો.
પણ હારા જોડે બહુ વાત નહીં કરે, શરમ લાગે ત્યાર
પણ સ્પીકર કરીને તો બાપા હારો છે કે નહીં એમ પૂછે કે નહીં પૂછે?
એ નહીં પૂછે. હારું હેડ,
બસ આ જમાનો એવો આવેલો છે, છોરીને છોરા બસ એ એમની રીતે, બાપી મા બાપનું કશું જોતા નથી.
હારું મારે લગ્ન નક્કી દીધું છે ને, એ બજાર છે ને આવે છે, તું જરીક ભાળતો આવું એને હો ને. હું દીજું.
તારે એવું છે તો જા જા.
હા ત્યાર હા ઓ
અરે બેટા હાસવીને જજે હે ને, અને તારી માને કીજે કે યાદ કરતે રહે એમ હો ને ફુવા.
હા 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 બુઆ આવજો, ધ્યાન રાખજો તમારું હો ને.
હા જા જા. હા
આના બધા કેળા ખાઈને કાંટા થઈ જો.
હા બધા ખાઈ જુ.
હા.
આ જમાનો કેવો આવ્યો, આ જમાનો બદલાયો, કળિયુગ આવ્યો, ઘોર કળિયુગ આવ્યો. પારમ અડ્ડા કોઈને કોઈની કશું પલ્લી નથી, હગાને હગાની પલ્લી નથી, ભાઈની બુનને નથી પલ્લી, કોઈને કશું પલ્લી નથી, બધાને પોતપોતાની પલ્લી છે.